નમસ્કાર. શું તમે જાણો છો કે કેમિકલ ડાયનો યુઝ કર્યા વગર પણ તમે તમારા વાળને નેચરલ રીતે કાળા બનાવી શકો છો? જી હા, આ વાત બિલકુલ સાચી છે. અમુક એવી નેચરલ વસ્તુઓ છે કે જેનો ઉપયોગ કરીને તમે તમારા એક એક વાળને નેચરલ કાળા બનાવી શકો છો કેમિકલ ડાય વગર. આગળ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ કે કેવી રીતે આપણે ઘરે નેચરલ ડાયને બનાવી શકીએ છીએ. એની પૂરી માહિતી સ્ટેપ બાય સ્ટેપ આખા વિડીયોમાં મેં તમને સમજાવી છે, એટલે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. પણ વિડીયોને આગળ જોતા પહેલાં તમારે એક વસ્તુને સમજવી પડશે કે કેમ તમારે આ કેમિકલ ડાયનો ઉપયોગ વાળ કાળા કરવા માટે ન કરવો જોઈએ. હેર ડાયની અંદર હાર્મફુલ કેમિકલ જેવા કે અમોનિયા અને પીપીડી રહેલા છે, જે આપણા વાળને નુકસાન પહોંચાડે છે, વાળને રફ બનાવે છે અને જેટલા પણ આપણા બચી ગયેલા કાળા વાળ હોય છે એને એ ઝડપથી સફેદ કરવા લાગે છે. જો તમારે આ બધા નુકસાનથી બચવું હોય, પોતાના વાળને હેલ્ધી રાખવા હોય લાંબા સમય સુધી, તો તમારે આ ડાયનો ઉપયોગ કરવાનું બિલકુલ બંધ કરી દેવું જોઈએ. એની જગ્યાએ તમારે નેચરલ ડાયનો ઉપયોગ કરવો જોઈએ. વાળને નેચરલી રીતે કાળા કરવા માટે તમારે 2 સ્ટેપ પ્રોસેસને ફોલો કરવું પડશે. તમારે પહેલાં એક સ્ટેપ કરવાનું છે અને પછી બીજું એક સ્ટેપ કરવાનું છે. તો ચાલો જાણીએ કે વાળને કાળા કરવા માટેની આ જે 2 સ્ટેપ પ્રોસેસ છે એ કેવી રીતે કરવાની છે. સ્ટેપ 1, આની અંદર તમારે મહેંદી આવે છે એ લેવાનું છે. મહેંદી આપણે બધા જ કરતા હોઈએ છીએ, હાથમાં લગાવતા હોઈએ છીએ, ઘણા લોકો વાળમાં લગાવે છે. આ મહેંદી આપણા વાળને કન્ડિશનર આપે છે, વાળને કલર આપે છે. તો તમારે સારી ક્વોલિટીની મહેંદી પાવડર લઈ આવવાનો છે. જુઓ, આ પ્રોસેસને કરતાં પહેલાં તમને હું મારા સફેદ વાળ બતાવી દઉં. આ જે બે પ્રોસેસ છે એ હું તમને મારા વાળ ઉપર કરીને બતાવીશ, એટલે તમને વિશ્વાસ થાય કે ના, આ નેચરલ ડાઈ કામ તો કરે જ છે. હવે સૌથી પહેલાં તમારે આ મહેંદીને આગલી રાત્રે પલાળવાનું છે. આ મહેંદીને પલાળવા માટે આપણે એક પાણી બનાવવાનું છે. આ પાણીથી જ તમારે મહેંદીને પલાળવાની છે. એક તપેલીમાં તમારે 1થી 1.5 ગ્લાસ પાણી લેવાનું છે. આ પાણીને થોડું ગરમ થવા દેવું અને એની અંદર તમારે 1 ચમચી મેથી નાખવાની છે. મેથી નાખી દીધા બાદ આપણે એની અંદર નાખીશું 1 ચમચી ચા. ચા નાખી દીધા બાદ તમારે નાખવાના છે 1 ચમચી કલોંજી. કલોંજી તમને કોઈપણ સુપર માર્કેટમાં ઇઝીલી મળી રહેશે. કલોંજી પણ વાળને નેચરલી કાળા બનાવી રાખવામાં ખૂબ જ હેલ્પ કરે છે, વાળને હેલ્ધી બનાવે છે. 5 મિનિટમાં આ પાણી સારી રીતે ઉકળી જશે. પાણી ઉકળી જાય એટલે તમારે આ પાણીને ઠંડુ કરવાનું છે. હવે તમારી વાળની જે લેન્થ છે એ લેન્થ પ્રમાણે તમારે મહેંદી લેવાની છે. જો તમારે આખા વાળમાં મહેંદી કરવી હોય તો તમારે એ પ્રમાણે મહેંદી લેવી, અને જો તમારે તમારા ફક્ત વ્હાઈટ વાળને જ કાળા બનાવવાના છે, એટલા ભાગમાં જ તમારે મહેંદી લગાવવાની છે, તો એ પ્રમાણે તમારે મહેંદીની ક્વોન્ટિટી લેવી. અને ધીરે ધીરે પાણી નાખતા જઈને તમારે મહેંદીની એક પેસ્ટ બનાવી દેવાની છે. જ્યારે પણ તમે મહેંદીની પેસ્ટ બનાવો ત્યારે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પેસ્ટને તમારે એકદમ પાતળી પણ નથી કરવાની અને એકદમ જાડી પણ નથી રાખવાની, મીડિયમ કન્સિસ્ટન્સી રાખવાની છે. જો તમે એને વધારે પાતળું કરી દેશો તો એ વાળ ઉપર સારી રીતે લાગશે નહીં અને જાડું કરી દેશો તો પણ એ તમારા વાળ પર સારી રીતે લાગશે નહીં. એટલે મીડિયમ કન્સિસ્ટન્સી રાખવી, જેથી મહેંદી બધા વાળ ઉપર સારી રીતે લાગી જાય. જો તમારા વાળ મહેંદી લગાવ્યા પછી એકદમ રૂક્ષ થઈ જતા હોય તો તમે આ મહેંદીની અંદર 1 ચમચી કોપરેલ તેલ પણ નાખી શકો છો. એનાથી તમારા વાળ રૂક્ષ નહીં થાય, એકદમ સોફ્ટ અને સિલ્કી રહેશે. આ મહેંદીની પેસ્ટ બની જાય એટલે તમારે એને 7થી 8 કલાકનો રેસ્ટ આપવાનો છે. 7થી 8 કલાકનો રેસ્ટ આપ્યા બાદ જ તમારે આ મહેંદીને પોતાના વાળમાં લગાવવાનું છે. બીજા દિવસે તમારે મહેંદીની પેસ્ટને સારી રીતે એકવાર મિક્સ કરી લેવી અને આ રીતે વાળના મૂળથી લઈને છેડા સુધી અથવા તો તમારા જેટલા પણ વ્હાઈટ વાળ છે ત્યાં તમારે આ મહેંદીની પેસ્ટને સારી રીતે લગાવી દેવાનું છે. મહેંદી લગાવી દીધા બાદ તમારે શાવર કેપથી પૂરા માથાને ઢાંકી દેવાનું છે. આ મહેંદીને તમારે 1.5થી 2 કલાક સુધી મિનિમમ તો રાખવાનું જ છે. 2 કલાક બાદ સાદા પાણીથી તમારે વાળને સારી રીતે ધોઈ લેવાનું છે. બરાબર માથું ધોઈ લીધા બાદ તમારે વાળને કોરા કરી લેવાના છે, વાળને સૂકવવાના છે. જુઓ, મહેંદી લગાવ્યા બાદ મારા વાળની અંદર આ રીતનો લાલ કલર આવ્યો છે. આ રીતે લાલ કલર આવવો જોઈએ. હવે તમારે વાળને નેચરલી સુકાવા દેવાના છે. વાળ સારી રીતે સુકાઈ જાય પછી આપણે સ્ટેપ 2 કરીશું. સ્ટેપ 2 કરવા માટે તમારે ઇન્ડિગો પાવડર લેવાનો છે. ઇન્ડિગો પાવડર તમે નામ સાંભળ્યું જ હશે. જો તમે નામ ન સાંભળ્યું હોય તો ગૂગલ પર સર્ચ કરી લેજો, એટલે તમને ખ્યાલ આવે કે આ ઇન્ડિગો પાવડર શું છે. ઇન્ડિગો પાવડર મહેંદી પાવડર જેવો જ એક પાવડર આવે છે, જે કલર આપે છે આપણા વાળને. તો તમારે શું કરવાનું છે કે સારી ક્વોલિટીનું, સારી કંપનીનું તમારે ઇન્ડિગો પાવડર લઈ આવવાનો છે. એ તમને કોઈ પણ મોટા મેડિકલ ઉપર મળી રહેશે અથવા તો ઓનલાઈન ઇઝીલી 150થી 200 રૂપિયામાં આ ઇન્ડિગો પાવડર તમને મળી રહેશે. સૌથી પહેલાં તમારે એક ગ્લાસ હુંફાળું પાણી લેવાનું છે. પછી તમારે એક કાચનો બાઉલ લેવો. સ્ટીલનો બાઉલ તમારે નથી લેવાનો, કાચનો લેવાનો છે અથવા તો પ્લાસ્ટિકનો બાઉલ લેવાનો છે. એની અંદર તમારે 4થી 5 ચમચી આ ઇન્ડિગો પાવડર નાખવાનું છે. હુંફાળું પાણી નાખતા જઈને તમારે આ પાવડરની એક પેસ્ટ બનાવી લેવાની છે. આ પેસ્ટને બનાવતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પેસ્ટને તમારે વધારે જાડી પણ નથી રાખવાની અને પાતળું પણ નથી રાખવાનું. જે રીતની તમે મહેંદીની પેસ્ટ બનાવી, સેમ એ જ રીતે તમારે આ ઇન્ડિગો પાવડરની પેસ્ટ બનાવવાની છે. આ પેસ્ટ બની જાય એટલે તમારે એને 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે. 10 મિનિટનો રેસ્ટ આપ્યા બાદ તમારે આ પેસ્ટને તરત જ લગાવી દેવાનું છે. જ્યાં પણ તમારા વ્હાઈટ વાળ હોય એ જગ્યાએ તમારે આ પેસ્ટને સારી રીતે લગાવીને વ્હાઈટ વાળને કવર કરી લેવાના છે. ધીરે ધીરે આ પેસ્ટને લગાવતા જવું. જેટલા પણ તમારા વ્હાઈટ હેર છે ત્યાં આ પેસ્ટને સારી રીતે તમારે લગાવવાની છે. આ પેસ્ટને તમારે મિનિમમ 1 કલાક સુધી રાખવાનું છે.
1 કલાક થઈ ગયા બાદ તમારા વાળમાં આ રીતનો પિંક કલર આવી જશે, એટલે સમજવું કે ઇન્ડિગો પાવડરે એનું કામ કરી દીધું છે. 1 કલાક પછી તમારે સાદા પાણીથી વાળને ધોઈ લેવાના છે. વાળને ધોઈ લીધા બાદ તમારે એને કુદરતી રીતે જ કોરા કરવાના છે. તમે જોઈ શકો છો કે મહેંદી અને ઇન્ડિગો પાવડર લગાવ્યા બાદ મારા વાળની અંદર એક નેચરલ બ્લેક કલર આવ્યો છે. તો આ રીતનો નેચરલ બ્લેક કલર તમને મળશે. જુઓ, જ્યારે પણ તમે મહેંદી અને ઇન્ડિગો પાવડરની આ પ્રોસેસ કરો, એના 2 દિવસ સુધી તમારે વાળમાં તેલ નથી લગાવવાનું અને શેમ્પૂ પણ નથી કરવાનું. તો મિત્રો, તમે જોયું કે કેવી રીતે કેમિકલ હેર ડાયનો ઉપયોગ કર્યા વગર તમે તમારા એક એક વાળને કુદરતી રીતે કાળા બનાવી શકો છો. મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે ને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.